પ્રિન્સ શર્મા નામનો યુવાન સારવારમાં આવતા મરણ ગયેલા જાણ થયેલી જેના આધારે ઈશનપુર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા એનો મિત્ર તરુણ જે ત્યાં લાવનાર મળેલો અને એના દ્વારા જાણવા મળેલું કે આજે સવારે એટલે કે છ તારીખે દસ ત્રીસ થી આજના આરસામાં તેઓ ઈશનપુર ગાર્ડનમાં એકત્રિત થયેલા અને ત્યારબાદ આ જયદીપ સુધાર નામનો જે વ્યક્તિ છે એનો મિત્ર છે એ આવેલો અને ઇન્જેકશન મારફતે કયા પ્રકારનું ઇન્જેક્શન આપ્યું હતું પદાર્થ નાખવામાં આવ્યું હતું અને કેટલા લોકોને ઇન્જેક્શન આપવામાં આવ્યા અને મિત્રણ આપવામાં આવે હતા કે ખાલી માત્ર આ જયદીપ સુથાર એક હોસ્પિટલ માં નોકરી કરે છે રેડિયન્સ હોસ્પિટલ નામની જે હોસ્પિટલ છે ત્યાં પાસપોર્ટ ઓફિસ પાસે આવેલી છે તેમાં નોકરી કરે છે અને ત્રણ માસથી ત્યાં નોકરી લાગેલો મૂળ રાજસ્થાનના તમામ વતની છે અને જે પ્રિન્સ શર્મા અને જયદીપ સુથાર પોતે મિત્ર હોય અને આ ઇન્જેકશન લેવાથી આમ મજા આવે છે એવું એને જાણ કરેલી અને જેને કારણે આ ઇન્જેક્શન લાવેલો જયદીપ સુથાર અને પ્રિન્સ ને આપવામાં આવેલો દ્વારા ઇન્જેકશન આપવામાં આવ્યા બાદ પ્રિન્સ શર્મા બેભાન થતા તેની સાથેના તરુણ દ્વારા તેના મિત્ર રાહુલ જે પ્રિન્સ નો મિત્ર છે એને જાણ કરેલી એના દ્વારા એના ભાઈ ને બોલાવેલા અને ઘરના ને જાણ કરતા પ્રાથમિક પૂછપરછમાં જયદીપ સુથાર દ્વારા એવું જણાવવામાં આવેલ છે કે મેડાઝોલમ મેડાઝોલમ નામ નામનું ઇન્જેક્શન છે અને એ શસ્ત્રક્રિયા અને અમુક ઊંઘ પેદા કરવા તેમજ સુસ્તી લાવવા માટે

રાઉન્ડ કરવામાં આવે છે હાલમાં એ તમામ પાસાઓ ઉપર પૂછપરછ ચાલુ છે હોસ્પિટલ માં સામાન્ય રીતે ત્યાંથી લઈ અને હોસ્પિટલ ની જાણ બહાર અત્યારે

હાલમાં જે જૈદિક સુધાર ની ધરપકડ કરવામાં આવે છે તેના દ્વારા પૂછપરછ કરી અને એના સંપર્કમાં કોઈ અન્ય મિત્રો હશે તો એને પણ આનાથી માહિતગાર કરી અને એને જાણ કરવામાં આવશે